બાવન રૂપિયા ભાઈ વાળા.
અહીંયા અહીંયા.
ત્રેપન કરો, ચોપન કરો, પંચાવન કરો, છપ્પન કરો, છપ્પન રૂપિયા, પંચ્યાસી રૂપિયા, છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું. લઈ લો પેલા. ત્યાસી રૂપિયા.
અરે મિત્રો, મજામાં છો? હા, મજામાં જ હોય ને, મજામાં જ રહેવાનું. અઢાર તારીખ છે, વાર છે રવિવાર, સૂર્ય ભગવાનનો દિવસ છે. સૂર્ય આપણે પ્રકાશ આપે છે એનો દિવસ છે રવિવાર. સૂર્ય ભગવાનને માને છે. અને કાલથી મા મહિનો શરૂ થઈ જાય છે. આમ તો આજે અમાસ છે, પણ કાલથી બેસતો મહિનો મા મહિને લગ્ન ગાળે શરૂ થઈ જાય છે. રીંગણાના ભાવ આજ નેવું છે, તો કાલ કદાચ હોય થાય, એ થાય, પણ આપણી પાસે રીંગણું પડતું જ ન હોય તો શું કરવું રાજુભાઈ? પહેલાં તો એ સમસ્યા આવે, અને પછી સમસ્યા લઈને અહીંયા આવે તો કે હારું રાજુભાઈ ઓલી બે ઠેલી નાખી દીધી. આ તો હું પહેલાં કહે ને કહેતો રહેવાનો છું, કેમ કે આપણે ભૂલું કરી છે. જે નથી કરવાનો એ ડબલ ખર્ચો કરી, જે કરવાનો હોય છે આપણે એક રૂપિયાનો ખર્ચો કરતા નથી. એટલે સમસ્યા આવે. અહીંયા મારી પાસે જેટલા પચાસ ટકા ઉપર ખેડૂત દવા લેવા આવે, ઓલી ઠેલી, અરે કે રાજુભાઈ મેં આખી નાખી દીધી અડધા વીઘામાં, પણ જરૂર જ નથી. એ આખી ઠેલી ચાર વાર થઈ રહી, તો તમે આ આખી ઠેલી નાખી દો એનો મહત્વનો મુદ્દો નથી. મેં કાલે ઉદાહરણ સમજાવ્યું હતું કે જમવા ગયા હોય બહારનું ખાઈ તો શું થાય? એક ધારા જમણવારમાં જાય તો ગળું ખરાબ થાય, શરદી થાય, ઉધરસ થાય, છોડને હેવી ડોઝ આવે તો શું થાય? છોડને હાનિ તો કરે ને. તો એટલી તમને સામાન્ય વાતની ખબર છે, આપણે બહાર જઈએ તો ખાવામાં ધ્યાન રાખીએ છીએ, તો છોડને કેટલો ખોરાક દેવો એ તો આપણે ધ્યાન રાખવું જોઈએ ને. શું દેવું શું નહીં એ તો આપણી પાસે માહિતી હોવી જોઈએ ને. એ તો રોજ શીખવાડી છે, આઠ મહિનાથી મહેનત કરી છે, પણ એ આપણે આ ઓલા પર નથી. આ ઓલી કહેવત છે, આ મારે ઉપયોગ ન કરે અને ખોટું લાગે, પણ હસતા મોઢે કહું છું, કોઈને ખોટું લગાડવાનું નથી. પાડા ઉપર ગમે એટલું પાડી પાણી ઢોળો એને કંઈ ફરક પડે નહીં, ગોળે કરો છો તમે. કેટલું આપણે સમજાવો. રેડી. કાલે મારે ખેડૂતનો બહારથી ફોન આવ્યો બીજા જિલ્લામાંથી કે આખી ઠેલી પોટાશવાળા ખાતરની જે ઓલી સત્તરસો અઢારસોની આવે ને, એક વીઘે એક ઠેલી, પણ જરૂર જ નથી, હું લેવા એવો ખર્ચો કરશો? જે ચારસો પાંચસોના કામમાં બકી જતું હોય તો આપણે એટલા પાંચસો સત્તરસો રૂપિયા હું લેવા બગાડો વીઘે? હે, આ મેથડ સમજાવું છું. પછી રીંગણાના ભાવ બેસી જાય ત્યારે કે રાજુભાઈ હવે કાંઈ નાખવું નથી, રીંગણાના ભાવ બેસી જાય. તો આપણે પહેલેથી ધીરે ધીરે હાલો. ઓલી કહેવત છે, ટીપે ટીપે સરોવર ભરાય. આ કહેવતમાં તમને ખબર, ટીપે ટીપે સરોવર એટલે જેટલું જરૂર હોય ને ટીપે ટીપે આપો. ઉતાવળે આંબા ન પાકે. ત્રણ ચાર કહેવત કીધી છે, ઉતાવળે આંબા ન પાકે, ટીપે ટીપે સરોવર ભરે. આમાં ઘણું આવી જાય એટલી વાતમાં. જો એટલી વાતમાં તમને ન સમજાય, જો મારી વાતમાં ન સમજાય તો તમે આજે તમને ફાયદો ન થાય, કાલે ન થાય. એટલે સમજો ટોપિક, જરૂર હોય એ ટાઈમ ટુ ટાઈમ આપો. ટીપે ટીપે સરોવર ભરાય એટલે હું તો ટીપે ટીપે સરોવર ભરાય, એ કાર્ય આવે ન આવે. રેડી? એટલે એ ઘણી કહેવત હોય, કહેવત મને કહેતા આવડે પછી એનું સાર્થ ને ઉદાહરણ એવું આપને સમજાવતો, કેમ કે હું કોઈ લેખક નથી. રેડી? નકરે મને ખબર હોય, કોઈ હું એક્ટર નથી એવો, નકરે થોડી ખબર પડે કે આનો પરિભાષા આ થાય એમ. રેડી? પણ મને જે સમજાતા આવડે મારી રીતે સાદી ભાષામાં, ગુજરાતી ભાષામાં સમજાવું છું. ગળે ઉતરે ઠીક છે, ન ઉતરે તો કોઈ વાંધો નથી. કે કે એવો કોઈ ચાર્જ તો નથી કે ભાઈ તમે મારો વીડિયો જોવો છો તો એનો ચાર્જ લાગશે. હસી મજાક થશે, રોજ સમજાવે છે, સુધરે છે, એ બે જણા સુધરે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી. રેડી? સમસ્યાનું સોલ્યુશન મેં કીધું ઓલું સત્તરસો અઢારસો ઠેલી નાખી અને જે સાતસો આઠસો કામમાં બકી જતું હોય એક વીઘાથી દોઢ વીઘામાં, તો એ ખર્ચો કરે કે તમે કહો તો તમે કહો ઓલો સાતસો રૂપિયા વાળું કે આઠસો વાળું થતું એ જ કરે ને એમ જ કહો છે. તો આપણે જે કરતા નથી, શું લેવા નથી કરતા? રેડી? આ પી સ્ટાર ખાતર છે. રેડી? આ ઉદાહરણ તરીકે તમને સમજાયું છે. રેડી? આનાથી તો આ તમ તાર વીઘે બે લીટર પાઈ હોય તો આ નહીં નડે, પણ આપણે પાછું કરવું જ નહીં એવું. જમીન સુધરે એવું તો પહેલાં કરવાનું જ નહીં. રેડી? જમીન સુધરી જાય પાછું ઉત્પાદન વધી જાય. રેડી? એવો આપણે પાછો વિચાર આવે, કેમ કે કાંઈમાં જાજુ નથી જવું, પણ આ એક સમજાજો લોજિક પોઈન્ટ છે, રોજ શીખવાડું છું. ખર્ચો ઘટાડો અને ઉત્પાદન વધારે લ્યો, એ આપણો ટાર્ગેટ છે ભવિષ્ય. અને આવનારી સમયમાં આપણી જમીન સુધરે, આપણું વાતાવરણ સુધરે. આપણું વાતાવરણ સુધારવા મળે તો ઝાડવા વાવવાના છે, વૃક્ષ વાવવાના છે, એ તો પણ આપણે વાવશું નહીં, એમાં ક્યાં હોય ક્યાંય રોજ કહેવાનું રહે. રેડી? શરૂઆતમાં મહિનો બેઠો ત્યારે બે ત્રણ દિવસ તમને કીધું વૃક્ષ વાવવા જરૂરી છે. હજી માવઠાની આગાહી આવી રહી છે ટૂંક સમયમાં. રેડી? માવઠું ન પડે તો સારું, આગાહી છે હવે એ તો આગાહી કરવાવાળા પડે. રેડી? એમ આપણે અહીં તમને બકાલાનું એનાલિસ આપીએ, એમ આગાહીવાળા એનું એનાલિસ હોય, એનું ધ્યાન ન્યા હોય તો એ એનું ધ્યાન રાખે. મેં તમને એનાલિસ આપ્યું છે કે પંદર તારીખ પછી જ્યારે લગ્ન ગાળો આવશે રીંગણાનો ભાવ સુધરશે, એ તમને વર્તાઈ ગયું. શોર્ટ ટેલર જોયું, નેવું રૂપિયાના કિલો ગયા છે, સો એંશી રૂપિયાના ગયા છે. રેડી? શું છે તો ત્યાં એ રીતનું ધ્યાન રાખો તો અહીંયા હું કેટલા દિવસે શું થાય એનું તમને એનાલિસ આપું તો અહીંયા જમીનમાં આ વસ્તુની જરૂર પડે તો ત્યાં તમે તરત ધ્યાન રાખશો કે આજ ઓલા ભાઈએ આગાહી કરી છે કે આજ વરસાદ આવવાનો છે, તો રાજુભાઈ કહે છે કેટલા દિવસ પછી આમ થવાનું છે, તો આપણે રીંગણી છોડને શું જરૂર છે, રાજુભાઈ વસ્તુ બતાવી છે તો આપણે કીક મારીને ક્યાં જવું પડે, રાજુભાઈ પાસે જવાય. પછી આપણે વિચારીએ અરે રીંગણાના ભાવ સો રૂપિયા થઈ ગયા છે, હવે રીંગણું વધારવા માટે હાલો વીઘે એક થેલીની જરૂર છે, અરે ત્રણ દાબી દી, કાલ તો રીંગણું અવડું મોટું ન થઈ જાય, ન થાય, ન થાય એની માટે ટાઈમિંગ જોવે, રેડી, સમય જોવે. ટીપે ટીપે સરોવર ભરાય, એટલે શું થાય કે ધીરે ધીરે સરોવર ભરાય. સાસલાનીને ઓલા આપણે એક વાર્તા છે સસલું અને કાચબો, કાચબો જીતી જાય, ધીમો ધીમો હાલતો, ઓલો એક હાય હાલવા મળે, પછી શું થાય થાકી જાય કે હાલ હું ઘડી ખુઈ લઉં, કાચબો પાછળ છે. આ ઘણું સમજાયું છે. જો આ એટલી વાતોમાં તમને ન સમજાય તો પછી કોઈ ઈલાજ નથી. એ વાર્તાનો સાર્થ એ શું કહેવા માંગે છે કે છોડને ધીરે ધીરે ખાતર જોવે, ઓછા પ્રમાણમાં જોવે. રેડી? સસલાની ગોળે દોડ ભાગી ના ત્રણ ઠેલી આપી દો તો એ સમસ્યાનું સોલ્યુશન નથી. રેડી? હવે કોઈ સમજાવવું નથી આજે. રેડી? મારે કોઈ ડ્રીપિયા પ્લસ એ નથી બતાવવું. ડ્રીપિયા પ્લસ ને પી સ્ટાર રેગ્યુલર ખોરાક છે એ આપવાથી છોડને નડતું નથી. રેડી? એટલે એ સમસ્યાને સમજો તો આપણી માટે ફાયદો છે. પછી ગ્રીન વીટા ખાતર છે, આ ત્રણે રેગ્યુલર આપ્યા કરો, તમારો છોડવો કેમ ઉત્પાદન ન દે? છોડને જરૂર હોય એટલું આપો. રેડી? ઉત્પાદન આપે જ તી, પણ એ આપણે કરશું નહીં. હાલો જવા ગયો, આપણે ભીંડાનું બિયારણ બતાવી દઈએ, નવું આવ્યું છે જી, બે ત્રણ વાર તો બતાવી દીધેલું છે. કાલે આપણે એક કિલો ઉપર આ બિયારણ વેચ્યું છે, બેથી ત્રણ ખેડૂત લઈ ગયા છે. રેડી? આની પહેલાં આપણે એક બે દિવસ પહેલાં કુરિયર પણ કર્યું છે. કાલે આપણે જે ગુલાબી રીંગણું કાલે બતાવ્યું હતું, કાલના વીડિયો કાલનો વીડિયો ખોલી લેજો, ગુલાબી રીંગણું કયું આવડું આ. રેડી? એ પણ બતાવી દઈ, બતાવવું જરૂરી છે, એની વગર તો કાંઈ હાલવા નથી. પંદર પેકેટ કાલે આપણે આના વેચાય છે ને બીજા જિલ્લામાં મોકલાશે, કેમ કે મારા વિસ્તારમાં ગુલાબી ગુળ આ રીંગણું હાલતું નથી એટલા માટે. રેડી? આ કાલે પંદર પેકેટ વેચાશે ને હજી આની ડિમાન્ડ છે, બેથી ત્રણ જણાની પણ ડિમાન્ડ છે, એ પણ કાલે લગભગ મોકલવાનું થશે. કોકના બે છે, કોકના ત્રણ છે, રોજ રેગ્યુલર હોય છે. રેડી? સમસ્યાનું સમાધાન આપણે હાસી નીતિ થાય છે એટલે આપણું સારું થવાનું છે. એટલે આપણે ભગવાનનો ડર રાખીને સારું કામ કરવામાં ધ્યાન રાખવાનું, ખરાબ વિચારવાનું જ નહીં. રેડી? કે સારું રીંગણું મોટું કરવા હાટું ત્રણ ત્રણ ઠેલી દીધી વીઘે તો એ જમીનને નુકસાન કરે. આપણે એ વિચારવાનું કે આપણે વસ્તુ દે છે એથી જમીન સુધરે છે, હા તો આ નાખો ઠેલી, એ વિચારીને હાલવાનું કે આ નાખવાથી આપણી જમીન ખરાબ થાય છે, એ વિચારીને બહુ આગળ હાલવાનું નહીં. એવું થોડોક ડર રાખીને હાલવું, ભગવાનનું નામ લઈ, જે માતાજીને ભગવાનને માનતા હોય. રેડી? હવે જે માનતા હોય, જે કરતા હોય, માતાજીનું નામ લઈને સારા કાર્યની શરૂઆત કરો. ઘણું શીખવાડ્યું છે તો એ કાર્યમાં આગળ વધો અને સફળતા મેળવો એવી મારી શુભકામના તમને. મળશું આપણે આગળના શાકભાજીનો વીડિયો સાથે. સારું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કંઈક ને કંઈક લખજો. આ જાજી કોમેન્ટ આવી જવી મારી આશા છે, પણ નહીં આવે, કેમ કે આપણે હાસું કહીએ છીએ, હાસું સમસ્યા હોય એમાં થોડું કાંઈ લખાય. તો રાજુભાઈ રોજ કંઈક લખાય, કાંઈ વાંધો નહીં. નથી કેવું, બહુ લાંબો વીડિયો થઈ ગયો છે. રોજ આપણે પાંચથી છ મિનિટમાં પૂરું કર્યા છે, સાત મિનિટનો વીડિયો થઈ ગયો છે. વાંધો નહીં, મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે, ફૂલ રીંગણાની તેજીના બજાર ભાવ સાથે.
એ તો આગળ ખબર પડશે લેવા વાળા ફોન કરો. મૂકું ઈ ગયો.
પસા મૂકો ને હવે આ તો સિત્તેર
પંચોતેર રૂપિયા ભાઈ, પંચોતેર રૂપિયા ભાઈ, પંચોતેર રૂપિયા ભાઈ, પંચોતેર રૂપિયા, ખાલી પંચોતેર રૂપિયા.
લે લે, મારી માંગણી નો લે, મારી માંગણી નો.
આપણે કેટલો વજન નાખવાનો છે? હે
બે
હે છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા દાદુભાઈ, ચોરાસી રૂપિયા, ચોરાસી રૂપિયા દાદુભાઈ, ચોરાસી રૂપિયા ભાઈ, એ ચોરાસી રૂપિયા ભાઈ રીંગણાના દાદુભાઈ.
ચાર રૂપિયા હજી એક બે થઈ ગયો ટકો ટકો બોલા બહુ
બોલો, એકનો વજન કરો તો ભાઈ કેટલો થાય છે ભાઈ?
એટલું
હા કે નાનો જવાબ જ દ્યો. ચોરાસી રૂપિયા બરાબર લઈ લેજો, પછી નહીં મળે. બાર હોય દોઢસો રૂપિયા પાછા તમને સેવ કીધું.
તો કે
પંચ્યાસી રૂપિયા, છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું લઈ લો પેલા.
મિત્રો, નેવું રૂપિયા કિલો રીંગણા ગયા છે.
નેવું રૂપિયાના કિલો.
દાદુભાઈ ચોરાસી રૂપિયા આપો લલિતભાઈ ને. આ ખોલો
આ રીંગણામાં ચોર્યાસી ભાવ પડ્યો છે કિલાનો.
આગળ હરાય. ચાલીસ રૂપિયા ભાઈ ઓળાના, ઓળાના ચાલીસ રૂપિયા ભાઈ. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ ભાઈ ઓળાના, ઓળાના સુડતાલીસ રૂપિયા ભાઈ.
સુડતાલીસ રૂપિયા દાદુભાઈ કોના છે? અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન. ઓળાના એકાવન રૂપિયા ભાઈ, ઓળાના એકાવન રૂપિયા ભાઈ. બાવન રૂપિયા, બાવન રૂપિયા ભાઈ ઓળાના, બાવન રૂપિયા ભાઈ ઓળાના.
અહીંયા અહીંયા
ત્રેપન કરો, ચોપન કરો, પંચાવન કરો, છપ્પન કરો, છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા ભાઈ ઓળાના, છપ્પન રૂપિયા ભાઈ. આપો ને હવે.
છપ્પન રૂપિયાના કિલો ઓળાના રીંગણા.
સિત્તેર રૂપિયા પડી ભાઈ છેલ્લી છેલ્લી લેવી તો લઈ લો, ભાગમાં છે.
પેલા પાંસઠ,
હાલો ભાઈ બંધાવો.
પાસઠ,
હા, સિત્તેર માં આપ્યા, પચાસ રૂપિયામાં ઓલા પિસ્તાલીસ રૂપિયા.
સિત્તેર રૂપિયાના કિલો રીંગણા આવડા. એક કિલોનો ભાવ સિત્તેર. આ છે ક્વોલિટી. આ છે ખેડૂ, યો ખેડૂ.
હાલો ભાઈ, સાઠ રૂપિયા છે તારે. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, બોતેર ભાઈ, બોતેર રૂપિયા ખાલી ભાઈ, બોતેર રૂપિયા, તોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર ભાઈ, પંચોતેર રૂપિયા, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર, એસી, એકાશી, બ્યાસી, ત્યાસી ભાઈ, ત્યાસી રૂપિયા ભાઈ, ત્યાસી રૂપિયા જાય ભાઈ, ત્યાસી રૂપિયા. તમારે કેટલી છે? વીસ કિલો જે કઈ થાય છે. એક મળ્યા ભાઈ. હવે એક કાંઈ વાંધો નહીં, એક લોકો ભરતભાઈ આપો, બાકી બધા આવજો.
આ રીંગણામાં એક કિલોનો ભાવ ત્યાસી રૂપિયા. આ રીંગણામાં સોતેર રૂપિયા ભાવ આવ્યો છે, સોતેર રૂપિયાના કિલો. આ છે ક્વોલિટી.
ભાઈ બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા ખાલી. એ બાવીસ રૂપિયા ખાલી ભાઈ, ભાઈ બાવીસ રૂપિયા, લાડવાલા બાવીસ રૂપિયા ખાલી ભાઈ, બાવીસ રૂપિયા.
ટમેટાની હરાજી.
હાલો ભાઈ, આમાં કોણ કોણ છે?
ફ્લાવરમાં છે કોઈ દારા?
એ તું કઈ બોલા
સુપર માલ છે, બાવીસ રૂપિયાના કિલો હરાજી થઈ છે.
તમારે સાહેબ ખવડાવું છે? એક નંબર. બાવીસ રૂપિયા છે, બાવીસ રૂપિયા છે. કીધા પંદરસો રૂપિયા.
ત્યાસી રૂપિયા આપી દો ભાઈ, ત્યાસી. આ બાપભાઈ કેમ ગયા બાપભાઈ? ત્યાસી રૂપિયા છે, ત્યાસી આપી દો ભાઈ, ત્યાસી રૂપિયા. બાપભાઈ
આ રીંગણામાં એક્યાસી રૂપિયા ભાવ પડ્યો છે એક કિલોનો.
હાલો ભાઈ, ચોળી આવી ગયા, લીલી ચોળી.
ટમેટાની આવક ફૂલ છે, દેશી ટમેટા છે. શું ભાવ પડ્યા ટમેટાના?
ટમેટા વીસ રૂપિયા.
વીસ રૂપિયા ભાવ પડ્યા છે આજમાં. કિલ્લાના ભાવ વીસ ટમેટા. આ પ્રમાણે ક્વોલિટી છે. વાલોળને શું ભાવ પડ્યા?
વાળો પંદર વાળી છે, ત્રીસ વાળી છે.
પંદર થી ત્રીસ. આ પંદર ને આ ત્રીસ. આ ત્રીસ વાળી ક્વોલિટી છે. ત્રીસ વાળાને કઈ વાલોળ કહેવાય?
દસ રૂપિયા. વાસુ મારું બે લઈ લો.
લીલી ડુંગળી છે,
બોલો, હું લખું?
દસ રૂપિયા ભાવ પડ્યો છે લીલી ડુંગળી. આ છે ક્વોલિટી. મેથી છે, શું પડ્યા? બે રૂપિયા.
રીંગણા ત્રીસ ના કિલો.
શું ભાવ પડ્યો જોડીનો?
ઓલા મને ચાલીસ રૂપિયા કે મેં તરી કીધા તમને.
દોઢ રૂપિયાથી બે રૂપિયા ભાવ છે મેથીમાં. આ છે ક્વોલિટી.
ના, ઓલા ચાલીસ કે મેં તરી કીધા. આ નામ નો લખાય નાના ઓલા પોસ્ટરમાં એટલે.
શું ભાવ છે કોબીનો છે? બાર રૂપિયા ભાવ છે આ કોબીમાં. આ છે ક્વોલિટી, બાર રૂપિયાની કિલા વાળી. ગુંદા આવેલા છે. ગુંદાનો શું ભાવ?
ના હો, આજુબાજુ સાહેબ.
સો રૂપિયાના કિલો ગુંદા. એક કિલાનો ભાવ સો રૂપિયા. ડુંગળીમાં
ડુંગળીના દસ રૂપિયા.
લીલી ડુંગળી દસ રૂપિયા. ખેડૂ છે. ટમેટા છે દેશી. શું ભાવ પડ્યા? વીસ રૂપિયા ભાવ પડ્યો છે. એક કિલાના ભાવ વીસ.
આમ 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 જો પાછું ઓલું હા એમ, હા એમ. હવે એની આ એની માથે. હા, સારું છે. છવ્વીસ રૂપિયા ખાલી એક જ છે. જાઓ ને, છવ્વીસ રૂપિયા ખાલી ખાલી છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
ઓળાના રીંગણાની હરાજી.
જાઓ દો, છત્રીસ ખાલી લઈ લો.
છત્રીસ રૂપિયા ઓળાના રીંગણા, એક કિલોનો ભાવ. તો આપણે બ્રોકલીના ભાવ જાણી.
કોનું છે રીંગણું? આ રીંગણું કોને ઓલું છે? કોને ગયા? આ તું ને
ત્રી પાંત્રીસ બ્રોકલી
નહીં, પચીસ તારીખ.
પચીસ થી ત્રીસ.
એક મિનિટ. આ કોને વાળો?
છ કિલો કોને ગયો? મથુરભાઈ છ સાઠ.
કોબી છે સારી ક્વોલિટી અલગ અલગ.
તમારું ગોર્ધન બે મિનિટ હો, યાદ રાખજો ખાલી.
બાર રૂપિયા ભાવ પડ્યો છે કિલ્લાના કોબીમાં બાર રૂપિયા.
હા ભાઈ, એમાં ચાલીસ રૂપિયા કીધા ખાલી લખવાના. ઝીણો ચાલો ભાઈ, હતું ભાઈ ચૌદ.
એટલે આ હાફલે જ દેખાય ઓલા ફુલાવરમાં.
હા ભાઈ, ફુલારમાં એમાં અઠ્યાવીસ, એમાં પચીસ રૂપિયા ભાઈ. બળુભાઈ બે માં ભાવ પડી કિલો.
પચીસ થી અઠ્યાવીસ રૂપિયા છે ફુલેવર.
મેડમ ભારીમાં લઈ લો, આમાં પચીસ રૂપિયા, આમાં વીસ રૂપિયા, ઓલા પંદર રૂપિયા. હાલો ગોરધનભાઈ, વજન આપો તો આઠ કિલો પાંચ રૂપિયા.
પચીસ રૂપિયાથી લઈને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે ફુલેવરનો.
હાલવામાં ત્રીસ રૂપિયા કે ભાઈ, ત્રીસ રૂપિયા કે ઝીણામાં, ત્રીસ રૂપિયા કે છે ઝીણામાં.
પછી જેવી ક્વોલિટી.
જો અંદર પાછળ પડી છે દસ બાર વધે છે. પચીસ રૂપિયા કીધા છે, આમાં પંદર રૂપિયા કીધા, આમાં વીસ રૂપિયા કીધા. ભાવ થાય તો લખી દે. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ. જાઓ દો, લઈ લો પોપટ ભાલો.
ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં કિલ્લાના.
કેટલો એક જણા ભાઈ
ક્વોલિટી પ્રમાણે ભાવ.
કોનો રીંગણો? એ જગદીશભાઈ.
તુરિયા છે આ. તુરિયા શું ભાવ છે શેઠ?
તુરિયામાં અલગ અલગ ભાવ છે ભાઈ.
અલગ અલગ ભાવ કહો.
એટલે આપણે એમ પચાસ રૂપિયા પચાસ થી સિત્તેર એમ.
એમાં
પચાસ થી સિત્તેર રૂપિયા ભાવ છે તુરિયામાં. આ પચાસ ને આ સિત્તેર.
એનામાં મોટો ભાઈ પંદર રૂપિયા તારા ત્રણ ત્રણ નાખો તો એ બે રૂપિયા ઓછા છેલ્લા કઈ કહેતો નહીં.
સિત્તેર વાળા આયા છે. એ સિત્તેર વાળા આયા. પચીસ હાલે.
નહીં, એમાં અઠ્યાવીસ રૂપિયા છે બોલો ભાઈ. એમાં અત્યારે તમારા લખે એસી રૂપિયા આપ્યો છે બે એમાં લીધો આ પડ્યું છે અઠ્યાવીસ રૂપિયા લખ્યા એમાં.
સુકલ ડુંગળી. ડુંગળીમાં
ભાઈ પોપટભાઈ અઠ્યાવીસ લખો
પંદર
ભાઈ. હાલોમાં પચીસ કે છે ભાઈ, લેવાનો કોઈને પચીસ કે છે એમાં.
પંદર રૂપિયા ભાવ છે.
ઓળામાં પચીસ કે છે, પચીસ કે છે, નકર જાય છે હવે. પચીસ કે ખાલી અરવિંદભાઈ, પચીસ ખાલી. જાઓ જો પોપટ બાલો.
આ ઓળામાં પચીસ રૂપિયા ભાવ પડ્યો છે.
હા એ જ બાંધો ભાઈ, આવડો હાથ ફુલાવર બાંધો. કેટલા તરે? હાલો ભાઈ, તરે રૂપિયા કે છે, તરે કે છે, તરે કે છે. એકત્રીસ નહીં ભાઈ, તરે કે છે. બત્રીસ, બત્રીસ. જો આમ અરવિંદભાઈ તમે આટો મારો ઘડી હવે, આમ આટો મારો કરો. બત્રીસ, તેત્રીસ,
લેવા નહીં તો હું
આઠ કિલો.
તેત્રીસ દિનેશભાઈ, તેત્રીસ, એક જ છે, તેત્રીસ, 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 ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ થઈ ગયા, ચોત્રીસ થઈ ગયા,
કેટલી ગાડી એ કઈ મારે થાય
જો ખબર પડે
ચોત્રીસ રામભાઈ ના છે, ચોત્રીસ, ચોત્રીસ ભાઈ રીંગણામાં ચોત્રીસ એક છે પ્રવીણભાઈ, ચોત્રીસ ખાલી, ખાલી ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, છત્રીસ બોલવાનું, છત્રીસ, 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 છત્રીસ રીંગણામાં છત્રીસ ખાલી, ખાલી છત્રીસ ભાઈ રીંગણામાં છત્રીસ ખાલી, રીંગણામાં છત્રીસ ખાલી.
તો આપો, તો આપો.
હવે ભાઈ ત્રણ વાર કરવાનું હોય
લેવાના ગોપાલભાઈ આપડે છત્રીસ ખાલી, છત્રીસ ભાઈ રીંગણામાં છત્રીસ ખાલી, છત્રીસ ખાલી, છત્રીસ ખાલી, છત્રીસ નગર જાય છે ભાઈ. ભાણાભાઈ રીંગણું હારું છત્રીસ ખાલી, સાડત્રીસ, સાડત્રીસ રામભાઈ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, જાઓ દો, ચાલે ખાલી, જાઓ દો, ચાલે ખાલી, રીંગણામાં ચાલે.
ચાલે.
લઈ લો વાલા.
હાલો.
ડુંગળી
પેન્સિલ વટાણા શું ભાવ પડ્યા વટાણામાં? ત્રીસ ત્રીસ રૂપિયા ભાવ છે કિલાના વટાણામાં. આ છે વટાણા. મરચામાં
બોલો મરચા ત્રીસ થી પાંત્રીસ.
ત્રીસ થી પાંત્રીસ બોલર મરચા ત્રીસ થી પાંત્રીસ ભાવ છે કિલાના.
જોગી સો જીતું.
ચાલીસ કાકડી છે, ચાલીસ રૂપિયા ભાવ છે કિલાના. ચાલીસ રૂપિયાની કિલો કાકડી. અગિયાર નવ ભાવ છે.
દૂધી પંદર રૂપિયા,
પંદર રૂપિયાની કિલો દૂધી. અલગ અલગ ક્વોલિટી છે. કોથમરી
કોથમરી પંદર થી વીસ રૂપિયા, પંદર થી વીસ રૂપિયા.
આજમાં તેજી છે. આજમાં કોથમરીમાં થોડીક તેજી છે, પંદર થી વીસ રૂપિયા કે છે. મરચામાં શું છે શેરડિયા? સાઠ રૂપિયા ભાવ છે. સાઠ રૂપિયાના કિલો શેરડિયા મરચા.
વજન કરવાનો અઢાર પાંચસો છે અરવિંદ મોગન. ઓલી બેનો હજી બાકી છે મૂલજીભાઈ નો અને ટોપા.
કોથમરીના ભાવ જાણીએ આજના કેવા છે. શું ભાવ છે કોથમરીના આજના?
કોથમરી દસ પંદર રૂપિયા.
દસ થી પંદર રૂપિયા કે છે આજના ભાવ. પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ. અલગ અલગ ક્વોલિટી છે.
તુવેરમાં દેવાનો ભાવ જ કીધો તમે.
ચાલીસ પાંત્રીસ.
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ છે ભીંડાના આજના. પછી જેવી ક્વોલિટી એવા ભાવ.
સારાના પચાસ રૂપિયા રૂપિયા વ્યો જાય.
લહણમાં
લહણમાં છે પચાસ થી માંડીને સિત્તેર સુધી હાલે.
લીલું લસણ પચાસ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા કિલાના ભાવ. કે શું ભાવ પડ્યા લીંબુમાં?
કાંઈ પડ્યું નથી આ
દસ થી વીસ.
બસ એમ રાખો આપણે એની
દસ રૂપિયાથી વીસ રૂપિયા ભાવ છે લીંબુમાં. લીંબુમાં મંદી છે કાયમી માટે, બજાર ભાવમાં મંદી. અલગ અલગ ક્વોલિટી છે. આ ભીંડાના ભાવ જાણીએ. શું ભાવ છે ભીંડાના? આ શેઠ ભીંડાના ભાવ પચાસ પચાસ રૂપિયા વાળો છે આ ભીંડો. જેવી ક્વોલિટી એવા ભાવ. તુરમાં શું ભાવ છે? તુરના ભાવ તુર તુરમાં ચાલીસ કે છે. આ ગુવારનો ભાવ નેવું નેવું રૂપિયાનો કિલો આ ગુવાર.
કયો છે? તેલિયો છે ખરહટ? આ તેલિયો છે ખરહટ? તેલિયો છે આ. નેવું રૂપિયાનો કિલો તેલિયો ગુવાર.
કહી દે ભાઈ, આ ભાવ તો લઈ લે બધા.
ભાવમાં મને ખબર ન હોય એટલે હરાજીમાં ખબર પડી જાય કેટલા
હવે કાંઈ ન ખબર.
હરેવાની હરાજી થવાની છે.
યુવરાજ અલ્પાભાઈ ભાઈ મેં પચાસ, અલ્પાભાઈ ભાઈ મેં
ત્યારે મને ભાવની ખબર ન હોય. પચાસ રૂપિયા ભાઈ ધીરુભાઈ.
પચાસ
એ હરેકવાના બચ્ચા, હરેકવાના બચ્ચા, હરેકવાના બચ્ચા, હરેકવાના બચ્ચા,
રૂપિયા લીધા.
ખાલી બચ્ચા, ખાલી બચ્ચા, ખાલી બચ્ચા, ખાલી બચ્ચા, ખાલી બચ્ચા, હરગવાના પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા ભાઈ. હા હા, હાલો હાલો, એ ભાગ પાડો એટલે ભાઈ પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન કોઈ આપશે નહીં, બોલવું તો બોલજે.
હાલો હાલો બેન, બે તમે લઈ લેજો. બા એ મને એક દઈ દે. હા બસ, તો જવા દો, જવા દો, જવા દો.
અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા ભાઈ, ખાલી અઠાવન રૂપિયા.
હા ભાઈ,
એ ખાલી અઠાવન રૂપિયા ભાઈ, હરગવાના અઠાવન રૂપિયા ભાઈ.
જવા દો.
નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં.
તો ન જો તો કઈ નહીં, એ મને ભાઈ.
ઓગણાય, સાઠ, સાઠ, જાઓ દો, સાઠ રૂપિયા. હા, સાઠ રૂપિયા ભાઈ. હવે આપો, હવે ભાગ પાડ,
એક આપજો.
સાઠ રૂપિયાનો કિલો હરીગવો.
મારે મારો મેળ કરવો પડે.